નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આપણે ત્યાં એક સરસ શ્લોક છે, મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. એટલે કે ઈશ્વરની કૃપા થાય તો મૂંગા છે એ બોલતા થઈ જાય ને પગની તકલીફ છે એ લોકો પહાડ ચડી જાય. તો ઈશ્વરની કૃપા એટલે શું? ઈશ્વર પોતે આવીને કોઈને બોલતા કરી દે અથવા તો કોઈને પહાડ ચડાવી દે એવું તો ના બને, પણ ઈશ્વર પોતાના પ્રતિનિધિ રૂપ કેટલાક માણસોની એવી નિમણૂક કરે અથવા તો કેટલીક સંસ્થાઓને એવી શક્તિ આપે જે સંસ્થાઓ અને વ્યક્તિઓ એ પ્રકારનું કામ કરે જેને કારણે કેટલા બધા લોકોની સેવા થાય. તો જયપુર ફૂટ એક બહુ જાણીતો શબ્દ છે આપણે માટે, કે જેને પગની સમસ્યા છે અથવા પગ કપાયેલા છે, પગની ખોટ છે, એને કૃત્રિમ પગ બેસાડીને એને ચાલતા કરવામાં આવે છે અને પહેલાની જેમ જ એ ચાલી શકે છે. આ કામ મોટે ભાગે રાજકોટમાં પહેલી વખત શરૂ થયું અને વિશ્વવિખ્યાત સંસ્થા છે રાજકોટની સરગમ ક્લબ, અને એના જે ચેરમેન છે, એના જે સંચાલક છે ગુણવંતભાઈ ડેલાવાળા, એમણે આજથી 18 વર્ષ પહેલા આ પ્રોજેક્ટ અમલમાં મૂક્યો. એક પણ રૂપિયો લીધા વગર, હા, એક પણ રૂપિયો લીધા વગર હજારો લોકોને જયપુર ફૂટથી ચાલતા કર્યા. આજે ગુણવંતભાઈ મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ગુણવંતભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે. નમસ્તે.
ગુણવંતભાઈ, સૌથી પહેલા તો એ કહે કે ગુજરાતમાં પહેલી વખત આપણે સરગમ ક્લબે જયપુર ફૂટ લોકોને પગમાં બેસાડી, એટલે એ જે કૃત્રિમ પગ બેસાડીને ચાલતા કર્યા. આવો વિચાર કેમ આવ્યો હતો? સરગમ ક્લબનું કામ તો મૂળભૂત પહેલા તો એ હતું નહીં, તો 18 વર્ષ પહેલા આવો કેમ વિચાર આવ્યો કે ભાઈ આ સેવા પણ કરવા જેવી છે?
રાજકોટથી નૈરોબી ત્યાં નિવાસી ચમનભાઈ કમાણી છે. તેઓ સાપરમાં પોતાની ફેક્ટરી પહેલાં અમારે શરૂ કર્યા પહેલાં 7-8 વર્ષ ત્યાં કર્યો હતો કમાણી.
બરાબર.
પછી ત્યાં દર્દીને આવતા સાપર બહુ તકલીફ પડતી.
બરાબર.
ત્યાર પછી અમને સરગમનો સંપર્ક કર્યો, સરગમના બિલ્ડિંગમાં આ કેમ્પ કરીએ, અમે તમને જેટલો સહયોગ હોય એ બધું અમે અમારી રીતે આપશું બધું એમ.
બરાબર.
એટલે 18 વર્ષથી અમારે Sargam Bhavan, Jamtower road, GTS hospital અમે દર મહિનાની પહેલી, બીજી, ત્રીજી તારીખ 3 દિવસ છેલ્લા 18 વર્ષથી આ કેમ્પ કરીએ છીએ.
બરાબર.
અને આવનાર તમામ દર્દીને અમે ચા પાણી પણ વિનામૂલ્યે આપીએ છીએ, બહારગામના દર્દીને જમવાનું પણ વિનામૂલ્યે આપીએ છીએ. અને કેમ્પમાં જઈને કેલીપર્સ, ઘોડી, પગ ફિટ કરવાનું બધું પણ કોઈપણ જાતનો ચાર્જ લેતા નથી.
બરાબર.
મહિનામાં અમે 100થી વધુ પેશન્ટ લઈ નથી શકતા.
બરાબર.
અમને આશ્ચર્ય થાય કે હજી પેશન્ટ દર ફેર વધતા જ જાય છે, વધતા જ જાય છે. કાંઈ એક્સિડન્ટનું પ્રમાણ વધુ હોય શું હોય ખ્યાલ નથી.
બરાબર.
આજે 18 વર્ષની અંદર લગભગ અંદાજે 16,000થી વધુ લોકોને મેં હાલતા સરગમ ક્લબ દ્વારા કેમ્પમાં કમાણી ફાઉન્ડેશનના સહયોગથી આ બધું કાર્ય અમે કરી શકીએ છીએ.
વાહ વાહ. બરાબર.
એનો હમણાં સંપૂર્ણ સહયોગ અમને મળતો હોય છે. આ માટે બીજો પણ એમાં અમારે સહયોગ જરૂર પડે સાઈડમાં બધી વસ્તુનો, એના માટે અમે રાજકોટમાં જે વિવિધ અમારા મિત્રો સરગમના, એના મારફત અમે વાત કરી કે પ્રવીણભાઈ રાજ્યગુરુ સ્વર્ગીય, એને એમના સન હેતલભાઈ રાજ્યગુરુ દર મહિને જાન્યુઆરી ફેબ્રુઆરી માસમાં તેઓ અમને આર્થિક સહયોગ આપતો એ કેમ્પ માટે.
બરાબર.
એ તમે દરેક મંથ ગોઈતા. એ માર્ચ મહિનાનો દુબઈ નિવાસી સોના મનુભાઈ માંડલિયાનો માર્ચ મહિનામાં હોય છે અમે સહયોગ.
બરાબર.
એપ્રિલ માસમાં અમને લંડન નિવાસી મહાકૃપા ફાઉન્ડેશન શ્રી જયંતિભાઈ ખંગરામ એમનો સહયોગ મળ્યો છે.
બરાબર.
મે મહિનામાં અમારા પરિવારના મંજુલાબેન કલ્યાણજી ઠકરાર, તેમના સન જયુભાઈ ઠકરાર તરફથી મે મહિનાના એમના નામથી અમે કેમ્પ કરતા હોઈએ છીએ.
બરાબર.
જૂનમાં અમને આપણે દુબઈ નિવાસી તેજસભાઈ સંઘવી પરિવાર તરફથી સહયોગ મળતો હોય છે. જુલાઈમાં અમને દુબઈ નિવાસી કશ્યપ જેઠ ભરતભાઈ રૂપારીનો સહયોગ મળતો હોય છે. એટલે January, February, March, April, May, June, July અને ઓગસ્ટમાં જ મેં ગઈકાલે જ મારા લંડનના રાજેશ ગુરુજી શ્રી સિદ્ધાશ્રમ આશ્રમ ચલાવે છે, એમને વાત કરી તો કે ઓગસ્ટમાં મારા તરફથી, અમારી સંસ્થા તરફથી સહયોગ લેજો.
બરાબર. વાહ વાહ.
એટલે જેને પણ વાત કરું છું એટલે અમારા કેમ્પમાં આર્થિક જે સાઈડમાં જરૂર પડતી હોય એટલે એકાદ લાખ રૂપિયાનો ખર્ચમાં જરૂર થતો હોય દર મહિને આવા.
બરાબર.
એટલે ઓગસ્ટ લગી તો એમાં સપ્ટેમ્બર, નવેમ્બર, ડિસેમ્બરમાં આવા 4 દાનવર ગોતો ને એ ભગવાન દયાથી એમને મળી જશે. અને અમારે એમાં પહેલે દિવસે અમારા સરગમ ક્લબના લગભગ 15 લોકો સેવાકીય કામ માટે અહીંયા જરૂર પડતી હોય. એમાં 3 દિવસ સેવા કરાવતા બધા કમિટી મેમ્બર કોઈ પણ ચાર્જ લીધા વગર પગ પગ બધું એમાં હાથેમાં લેડીઝ બનાવતો હોય છે.
બરાબર. અચ્છા.
અને જયપુરથી 4 ડૉક્ટર આવતા હોય છે.
હમ હમ
પછી સવારથી સાંજની 3 દિવસ પછી રાત્રે પેલી માપ લે, બીજી દિવસે બનાવે પગ, ત્રીજે દિવસે કંઈ ફેરફાર તો એને પગ ફિટ કરી દે.
હમ બરાબર.
એટલે બધું અમે છેલ્લા અમારો મોટો પ્રોજેક્ટ અમારી સરગમ ક્લબમાં જે ચાંદ ખીલી ઉઠે એવા પ્રોજેક્ટ કરવામાં આવેલ છે.
વાહ ભાઈ વાહ. ગુણવંતભાઈ, જે લોકોને પગની તકલીફ નથી, એટલે આપણે સાવ સાજા સારા છીએ તો આપણને એની કલ્પના નથી કે જેને પગ નથી એની મુશ્કેલી કેવી હોય છે. બિચારા 5 ડગલા પણ ચાલી નથી શકતા. તમે 16,000 જેટલા લોકોને કૃત્રિમ પગ ફિટ કરીને ચાલતા કર્યા, તો એના આશીર્વાદ તો તમને અને તમારી સંસ્થાને મળતા જ હોય, એમાં પ્રશ્ન જ નથી.
જો બોલવા છે
બીજું ભગવાનના પણ આશીર્વાદ તમારી સાથે છે. તો જનરલી તમારે ત્યાં કયા પ્રકારના પેશન્ટ આવતા? જેનો પગ એક કપાઈ ગયો હોય એવા, બે પગ કપાઈ ગયા હોય એવા, એક્સિડન્ટ વાળા અથવા તો જન્મજાત ખોટ હોય, કયા પ્રકારના?
જન્મજાત ખોટો બહુ ઓછો છે, પણ એક્સિડન્ટ વાળા વધુ કેસ હોય છે અને એક પગવાળા વધુ હોય છે. આમ જનરલ એક પગવાળા, બે પગવાળા હોય છે.
બરાબર.
આખા ગુજરાતમાંથી બધા પેશન્ટ અહીં આવે છે.
અચ્છા.
એમાં નાના મોટા બધા માણસો આવે છે આમ, કારણ કે આમ જે લોકો બીજે જાય છે ને પૈસા દઈને કે આપણે કરાય તો અહીંયા ફીટ હરખું નથી થતું.
બરાબર. <laughs> વાહ.
એમના અમને અનુભવ છે, ઘણા મોટા મોટા લોકો ગયા છે એમ તે પાછા આપણી આવીને પછી વિનામૂલ્યે કે વિનામૂલ્યે કેમ એને સંકોચ થાય.
બરાબર. બરાબર.
અમે કીધું તમે લાભ લ્યો, તમારા પગ હાજર થઈ જાય.
હા. બરાબર.
એટલે આ દ્રષ્ટિથી ડૉક્ટર પણ બધા સારા આવે છે અને આવનાર તમામ દર્દીને અમે વ્યવસ્થિત ધ્યાન આપીને અમારી ક્લબના કમિટી મેમ્બર સાર સંભાળ રાખે છે.
અને 100થી વધુ અમે પેશન્ટ લઈ નથી શકતા દર મહિને.
અચ્છા, એની વ્યવસ્થા શું હોય છે? માનો કે કોઈ પેશન્ટને આવતા મહિને આવવું છે તો રજીસ્ટ્રેશન કરાવવાનું, નામ લખાવવાનું કે સીધું આવી જવાનું?
અમારે કોઈ રજીસ્ટ્રેશન જેવું રાખ્યું નથી. અમે દર રાજકોટના બધા અખબાર દ્વારા માહિતી આપી દીધી હોય.
બરાબર.
લગભગ 18 વર્ષથી કે બધાને ખબર છે કે પહેલી તારીખ ફિક્સ છે, એટલે જેના હોય ને પહેલી તારીખે ફરજિયાત સવારે 8, 8:30 ત્યાં આવવું જ પડે.
બરાબર.
પછી બીજી ત્રીજી બધી વિધિ હાલતી હોય અને અહીંયા કોઈ રજીસ્ટ્રેશન થતું નથી. અને આવનાર દર્દીએ પોતાના વિકલાંગની સર્ટિફિકેટની ઝેરોક્સ અને પોતાના આધાર કાર્ડની ઝેરોક્સ સાથે ફરજિયાત લાવવી હોય છે.
બરાબર.
જ્યાં તમે એન્ટ્રીમાં અને રજીસ્ટર કરવા અમને સરળતા પડે.
બરાબર. આવતીકાલે એટલે 1 માર્ચથી આપણે 3 દિવસનો કેમ્પ છે, તો એ સ્થળ કયું છે? આપણે દર વખતે હોય છે એ જ?
દર વખતે સ્થળ ફિક્સ. અમારે સરગમ ક્લબમાં 4 માળનું બિલ્ડિંગ છે, અહીંયા સરગમ ભવન છે, અહીંયા જ બધી વ્યવસ્થા હોય છે. અને મેઇન તમારા ચમનભાઈ કમાણી, તેમના સન દીપકભાઈ કમાણી અને બેંગ્લોરની દીપકભાઈ, એ બધાનો અમને સહયોગ ઘણો મળતો હોય છે. મેઇન તો કમાણી ફાઉન્ડેશન શક્યથી અમે આ બધું કામ કરી શકતા હોય છે.
ગુણવંતભાઈ, કેટલી બધી પ્રવૃત્તિ કરો છો? મારે તો ઘણી વખત તમારા ઉપર એક કોકે રિસર્ચ કરવું પડે, કોકે પીએચડીનો એક નિબંધ લખવો પડે કે તમે કેટલી જગ્યાએ પહોંચી વળો. એક વ્યક્તિ છે એ 15, 17, 18, 20 પ્રવૃત્તિમાં સરખું ધ્યાન આપી શકે. તમે ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરો છો એ જરાક સમજાવી દો.
સરગમ રાજકોટમાં 51 સંસ્થા ચલાવે છે. શૈક્ષણિક છે, આરોગ્ય છે, શિક્ષણ છે, ધાર્મિક છે, સાંસ્કૃતિક પણ બધું મહત્વ આપી.
બરાબર.
પણ મારી દિનચર્યા રોજ સવારે 7:30થી મારા મુક્તિધામથી ચાલુ કરું છે જવા.
વાહ.
ત્યાંથી સરગમ મારા અલગ વિભાગ સ્કૂલે જાઓ, સરગમ ભવને જાઓ, અલગ વિભાગ ચક્કરમાં મારી ઓફિસથી મેં હેન્ડલિંગ કરતા હોઉં છું. અને હેન્ડલિંગ કરવા માટે બધાને વિભાગના કેમેરા રાખેલ છે, એટલે દરેકનો જજ ત્યાંથી કરતો હોઉં છું.
બરાબર.
અને હું તો હજી આટલું કરું તો હું તો એમ લાગુ નવરો છું મને લાગે કે કામ એ પ્રકારના સ્ટેટ ફોરવર્ડ સીધા કરી જેથી આપણને કોઈ તકલીફ ન પડે.
<laughs>
મૂળ તકલીફ ક્યાં પડે બધાને કે આડું ખોટું કરો ત્યાંથી મોટી તકલીફ પડતી હોય છે. આપણે સીધી લાઈનમાં આવેલું જવાનું, આપણી લાઈન લાંબી કરવા જવાની, કોઈની ટૂંકી કરવા નહીં જવાની.
બરાબર.
એ આધારથી આપણે કામ કરીએ છીએ અને ભગવાનનો, દાતાઓનો, બધાનો સાથ સહકારના સારો છે, એના સરખી જ અમે આ સરગમ ક્લબ હલાવી શકીએ. આ 45 વર્ષથી સરગમ ક્લબ રાજકોટમાં સેવાકીય ક્ષેત્રે અગ્રેસર નામ કામ કરે છે.
અચ્છા ગુણવંતભાઈ, સારી પ્રવૃત્તિ થતી હોય તો પૈસાની ખેંચ નથી પડતી એવું લોકો કહે છે. તમારો પહેલેથી આ 45 વર્ષનો અનુભવ એવો છે કે શરૂઆતમાં થોડીક તકલીફ પડતી હતી?
મને આજ લગીને કોઈ હજી લગીને પૈસાની એક એક કામમાં તકલીફ નથી પડી.
બરાબર.
દાખલો તો કોરોના આવ્યો ત્યારે લાકડા શમશાનમાં હલાવતા, ત્યારે 24 કલાક ચાલુ રોજની 50-60 બોડી આવતી, ત્યારે રોજ 3 ગાડી લાકડાની જોતી હતી.
બરાબર.
મેં મારા ગ્રુપમાં ક્લબમાં વોટ્સઅપ કર્યું કે લાકડાની ગાડી જોઈ છે. અમારે 2 મહિનાની લગભગ 150 ગાડી જતી હતી. તમને 150-200 જેટલા ગાડીના કન્ફર્મ ઓર્ડર આવ્યા કે ખાલી વોટ્સઅપ મારફત.
બરાબર.
તમે તાજેતરનો દાખલો ગઈકાલનો દઉં, અમે સરગમ હેલ્થ કેર સેન્ટર ચલાવીએ છીએ, જેમાં લોકોને પલંગ, વ્હીલચેર, ઓક્સિજનના બાટલા, ગોળી, બધું કેટલાય સાધનો રાખી છે, ઓક્સિજન બધું રામ.
હા,
તમે 1,60,000 સાધન લેવા હતા.
બરાબર.
એટલે અમારા ગ્રુપમાં અમે 5-6 ટકાના વાત કરી. ગ્રુપમાં મેં વોટ્સઅપ મારફત ખાલી એના જે ખરીદી બિલ મૂક્યું, આટલી ખરીદી કરવી, તમે ડાયરેક્ટ એને પૈસા આપો, અમને ચેક આપીને પૈસા આપીએ.
બરાબર
1,60,000 એમને 3 દીકરી ગઈકાલે જ અમારે ગોકુલ નમકીનવાળા પ્રફુલભાઈ અડવાણીએ તરત કે અમારા તરફથી લખી લીધા, એનો તાજો દાખલો ગઈકાલે.
બરાબર
એટલે અમારા લોકોનો વિશ્વાસ છે, અમારે જો એમ પૈસા જ માગી છે, બિનજરૂરી તમે ના પડી છે. એટલે જેટલા મેં પછી વોટ્સઅપ કરી જોઈ છે, બધાને ફોન કરી દીધા કે અમારે મળી ગયું, હવે નથી જોતા એમ. એટલે લોકો દાતા પણ વિશ્વાસ બે કે આમ જરૂર પૂરતું માગે છે એમ.
બરાબર. અચ્છા, મેડિકલ સેવા તમે બહુ સરસ ચલાવો છો. જ્યાં જયપુર ફૂટની જે રીતની વાત છે તો 16,000 લોકોને કૃત્રિમ પગ ફિટ કરીને ચાલતા કરવા તો બહુ મોટી સેવા છે. એવી જ રીતે તમારી હોસ્પિટલો ચાલે છે, થોડીક એની પણ વાત કરજો. ઘણી વખત ગરીબ દર્દીઓ બીજે હેરાન થતા હોય છે.
સરગમ અલગ અલગ વિસ્તારમાં 6 હોસ્પિટલ છે. દાતાઓના સહકારથી બધી હોસ્પિટલ, બિલ્ડિંગે દાતાઓ બધા બાંધી આપ્યા. ફક્ત 10 રૂપિયામાં દવા અમે આપી છે.
બરાબર.
એમાં ચેકઅપ સહિત 2 દિવસની દવા, MBBS doctor બધામાં લેડીઝ ને જેન્ટ્સ બધે દર મહિને અમે લગભગ 40-50 હજારની ખોટ ખાતા હોય છે. અને અત્યારે હાલમાં અમને મુખ્ય ફિલ્ડ માર્શલનો ઘણો સહયોગ હોય, નંદલાલભાઈ માંડવિયા છે, એમનો હાથી યોગેશભાઈ પૂજારા છે, પરસોત્તમભાઈ કમાણી, છગનભાઈ ગઢિયા છે.
બરાબર બરાબર
તેમજ મુખ્ય અમને જે ગોંધિયા હોસ્પિટલ છે ઇન્દુભાઈ વોરા, દવા જેટલી 50-60 હજાર રૂપિયા થાય બધી દવા ગોંધિયા હોસ્પિટલ આપતો હોય છે.
બરાબર
એટલે અમને અમે ગાડું ચલાવતા જઈએ છીએ અને ગાડું અમારું હાલતું હોય છે એમ. એમ કિરીટભાઈ આદ્રોજા, પ્રજ્ઞેશભાઈ પટેલ, મુરજીભાઈ ભીમાણી, આ બધાના દર મહિના આર્થિક સહયોગથી આખું દવાખાનું ચાલે છે. અને તોય અમને દર મહિને એક એક દવાખાનામાં 40-50 નુકસાન થતી હોય છે.
બરાબર. સાંસ્કૃતિક સેવા તમારી બહુ મોટી છે કે રાજકોટ, આખું રાજકોટ માણી શકે એવા કાર્યક્રમો નવરાત્રી પછીના જે પંચામૃત પ્રોગ્રામો હોય છે 5 દિવસના, નવરાત્રીમાં પણ એટલું ટોકન દરથી અને જે રીતનું સરસ આયોજન કે ક્યાંય જે સલામતી શાંતિ ના મળે એ તમારે ત્યાં સરગમમાં ગોપી રાસમાં મળતી છે. અને પછીના 5 દિવસના કાર્યક્રમ રાજકોટના લોકો ભરપેટ માણે છે. તો આ બધા માટે આર્થિક સહયોગ તો મળી જાય, પણ મેનેજમેન્ટ કરવું સૌથી અઘરું હોય છે. પૈસા તો ગમે ત્યાંથી મળી જાય, પણ ગુણવંતભાઈ જેવું મેનેજમેન્ટ બીજા લોકો એ પ્રકારનું કેમ નથી કરી શકતા? એટલે તમે કંઈક બીજા લોકોને થોડી ટિપ્સ આપી દો કે તમે શું, તમારી પાસે કોઈ જાદુઈ લાકડી છે, તમે આમ ફેરવો છો એટલે બધું સરસ ચાલી જાય છે?
એવું અમુક કામ છે ને આપણે નિષ્ઠાથી કરતા હોય, કોઈ પણ જાતની લાભ લેવાથી ન કરતા હોય, એટલે 50% ભગવાન સાથ આપતો હોય.
હમ હમ
અને જે આયોજન કરતા હોય પોતે જ કાર્યક્રમ જવામાં વ્યસ્ત હોય, પોતાના પરિવારને બિહારમાં વ્યસ્ત હોય.
<laughs>
અમારે એવું નથી. અમારા લોકો બધા કમિટી મેમ્બર, લેડીઝ અને જેન્ટ્સ 150થી 200 કાર્ય કરતા હોય, એ બધી વ્યવસ્થામાં ધ્યાન આપે.
બરાબર.
એક કરતાં કલાક પહેલાં આવી જાય કાર્યક્રમમાં. અને પોતે અમે કોઈ દિવસ કાર્યક્રમ માણી નથી શક્યા જે આખા ભારતના નામાંકિત કલાકો લાવીએ છીએ.
હમ
રાજ્યમાં ક્લબમાં couple club, children club, ladies club, senior citizen, એ રીતે જેન્ટ્સ ક્લબ અને ઇવનિંગ પોસ્ટ બધાને 15,000થી મેમ્બરો છે.
બરાબર.
દર મહિને અમે બધાને નાટ્ય હેમુગટીમાં બતાવી, નાટ્ય શો, મ્યુઝિકલ પાર્ટી, હસાયરો, આ બધા કાર્યક્રમો મેમ્બરને નજીવી ફીમાં અમે બતાવતા હોઈએ છે. આવતીકાલથી જેને નવા સભ્યો થવા માટે ફી ભરવાનું ચાલુ થશે.
બરાબર.
માર્ચ મહિના ફક્ત એક જ મહિનો ફી લેતા હોઈએ છીએ. એમ કપલ ક્લબના 2 જણાના 1500 રૂપિયા, ઇવનિંગ પોસ્ટના 200 રૂપિયા વર્ષના, જેન્ટ્સ ક્લબના 750, લેડીઝ ક્લબ સિંગલના 750, ચિલ્ડ્રન ક્લબ સિંગલના 500. આ રીતે ફી એક વર્ષની બધા 10થી 11 પ્રોગ્રામ ગેરંટી આપી. મોદી સાહેબ કેમ કે ગેરંટી, એમ અમે આ કાર્યક્રમમાં પણ ગેરંટી કે આટલા પ્રોગ્રામ આપી. એટલે આટલા બધા પોતે અમારે ઓફિસમાં ફી ભરવા આવે.
બરાબર.
ઘણાને કહે છે અમે એકવાર છાપામાં આપી દઈ કે પહેલી તારીખથી ફોર્મ ભરવાનું ચાલુ. એટલે આવતીકાલથી જોગણ છે, પહેલી તારીખથી બધા સભ્યો જાગના મંદિર ચોક યાજ્ઞિક ઉપર સરગમ ક્લબ ઓફિસમાં જેને મેમ્બર થયો રાજકોટ કોઈ પણ નાના મોટા બધા અમે સભ્ય આપી છીએ. પણ બેઠક વ્યવસ્થા એટલે રાખી વહેલોથી પહેલો, કોઈ બીજી વાત નહીં.
બરાબર.
એટલે લોકો ટાઈમે આવી જાય આગળ બેવા માટે એમ, કારણ કે કેટલા ટાઈમ હારામ લાગ્યો તો હવા દડી ચાલુ નતા થતા. અમારે હારામને બધા એક મિનિટ ન થાય, હારામને ચાલુ કરી દે. આ એક અમારી ક્લબની વિશેષતા છે અને મન દઈને દિલ દઈને બધા કાર્યકર્તા કામ કરતા હોય છે, એટલે બધા કાર્યક્રમ સફળ થતા હોય છે.
ગુણવંતભાઈ, એક વસ્તુ બીજી પણ જોઈ છે કે મોટે ભાગે કોઈને કોઈ રાજકીય વિચારધારા સાથે લોકો સંકળાયેલા હોય, જે ક્લબના સંચાલકો હોય, આયોજકો હોય, તો એના ઉપર એક સિક્કો લાગી જતો હોય છે કે આ પાર્ટીનો, આ પાર્ટીનો. તમે પણ કોઈ એક ચોક્કસ વિચારધારા સાથે સંકળાયેલો છો, પણ તમારા ઉપર એવો બિલ્લો નથી લાગ્યો, કારણ કે તમે મોટાભાગના કાર્યક્રમો ચાહે મેડિકલના હોય કે સાંસ્કૃતિક હોય, બધા પક્ષને સાથે રાખીને, એવું તમને કહેતા મેં સાંભળ્યા છે કે ક્લબની વાત આવે ત્યાં પાર્ટી નહીં.
બરોબર. સરગમ ક્લબમાં એક સિદ્ધાંત છે કે કોઈ રાજકારણની વાત નહીં. મૂળ તો હું તો જનસંઘથી આરએસએસથી ચુસ્ત કાર્યકર્તા છું. પાર્ટીનો આદેશ ત્યારે ગમે તે પાર્ટી માટે ચૂંટણી માટે કામ કરું છું, પણ સરગમ ક્લબનો તે બધાને સ્ટેજ આપું, બધાનો મારે સાથ સહકાર જરૂરી હોય. ત્યાં કોઈ પાર્ટીની વાત ન આવે કે સરગમ તરફથી નિવેદન ન આવે કે આ પાર્ટીનું તમે કામ કરો. આવની વ્યક્તિગત વિચારધારા લોકો છે, ત્યાં આવની કામ કરતા હોય અને મારે આવડી મોટી સંસ્થા રહે તો મારે બધા લોકોનો સહયોગ જરૂર પડે.
બરાબર છે.
કોંગ્રેસને પડે અને ભાજપને જરૂર પડે, એટલે બધાને સાથે આવી જેથી આપણી સંસ્થા મજબૂત રહે અને આપણને ક્યાંય કોઈ નડતર ન થાય અને કામ કરવામાં આપણે સરળતા રહે.
બરાબર.
આ મારો ઉદ્દેશ છે. એમ
ગુણવંતભાઈ, ડિસિપ્લિન એટલે સરગમનું જે પેલું સૂત્ર છે કે ડિસિપ્લિન, બધું ડિસિપ્લિનથી જ થવું જોઈએ, સમય સચવાવો જોઈએ. એને માટે કોઈક વાર કડવું થવું પડે, કોઈક ઉપર જેને કોઈ ગુસ્સો કરવો પડે. ક્યારેક લોકો એવું કહેતા સાંભળે કે ગુણવંતભાઈ મગજ બહુ તેજ છે, ક્યારેક લોકો એ વાત સાચી પણ હશે, પણ એવું કરવું પડતું હોય છે ડિસિપ્લિન જાળવવા માટે.
અમુક લોકો છે ને ડિસિપ્લિન માનતા નથી, એટલે આપણે કડક થવું પડે છે.
મારો સિદ્ધાંત એમાં પરિવારને કોઈ દિવસ ટાઈમમાં ન હોય ગમે ત્યાં પાછળ મોકલી દઉં, કોઈને આગળ બેવાની વાત જ ન આવે. હું કોઈને એમ કહેવા માંગતો નથી, પણ ડિસિપ્લિન ગમે તેમાં તરત કહેવું પડે. એક્સરસાઇઝ કોઈ પણ વ્યક્તિ હોય એમાં મને કહેવામાં સંકોચ નથી રાખતો, કારણ જેટલું ડિસિપ્લિન રહેશે એટલી તમારી સંસ્થા મજબૂત રહેશે.
બરાબર.
એટલે અમારા કમિટીઓ સમજી કે આપણે ડિસિપ્લિન રહી તો જ ક્લબ વ્યવસ્થિત ચાલે અને લોકો એને માનથી જોતા હોય છે. મારો કોઈ એવો ભાવાર્થ નથી કે એને ખીજાવ અને ખીજાના પછી 2 મિનિટ પછી એને હસતો બોલાવીને વાતે કરતો હતો, કારણ કે મારે બધાને આપણે સહકાર લઈને હાલવાનું હોય.
હા, એ પણ બરાબર છે.
પછી નિયમ વિરુદ્ધ થાય ત્યારે મારું મગજ છટકતો હોય છે, એટલે મેં કોઈનું બાંધછોડ કરતો નથી. અને નિયમમાં કોઈ જિંદગીમાં બાંધછોડ કરી નથી, કરવાનો નથી. અને લોકો સાથ સહકાર આપે છે, કારણ કે આટલા અમારા મેમ્બર લેડીઝના હોય, બે લેડીઝે બાદ તમારે 1200 લેડીઝ કાર્યક્રમ એક શબ્દ કોઈ ન બોલે, આપણે ઊભા એટલે અમને સહકાર આપે બધા એમ.
હા, બરાબર.
એટલે આપણે વ્યક્તિગત સહકાર બધું કામ કરો તો લોકો સાથ સહકાર આપતા હોય છે.
ગુણવંતભાઈ, 16,000 જેટલા લોકોને તમે જયપુર ફૂટ દાતાઓના સહયોગથી ફિટ કરાવ્યા. મનમાં કોઈ એવો આંકડો છે કે આપણે આટલા વર્ષ આ કાર્યક્રમ ચાલુ રાખવો અથવા આટલા હજાર લોકોને જ્યાં સુધી પગ મળી જાય પોતાનો કૃત્રિમ પગ, ત્યાં સુધી આપણે આ પ્રોજેક્ટ ચાલુ રાખવો છે?
પ્રોજેક્ટ તો કાયમી ચાલુ રહેવાનું, બંધ નથી રહેવાનું, પણ અમને ઈચ્છીએ કે લોકો ઓછા આવે, ઓછા એક્સિડન્ટ થાય, જેથી અમને ખબર નથી કે રોજ ક્યાંથી દર્દી આવે, કેટલા હાંધી તો હજી આજે ચાલુ છે એમ.
બરાબર.
એ લોકો ભગવાન પ્રાર્થના કે ઓછા એક્સિડન્ટ તો ઓછા લોકો આવે તો અમને વધુ સારું, કે બિચારા કોઈ દુઃખી ન થાય.
બરાબર.
પણ જ્યાં લગીન લોકોને તકલીફ થાય અમારું કેમ કાયમી માટે ચાલુ રહેશે, કોઈ દિવસ બંધ નહીં રહે.
અચ્છા, આપણે એક કેમ્પમાં 100 લોકોને પગ ફિટ કરી શકીએ છીએ, તો એમાં કંઈ વધારો કરી શકીએ એમ છે? તો મેન પાવર વધારીને, ડોક્ટરો વધારીને એવું થઈ શકે એવું?
એવું કોઈ શક્ય નથી. ડૉક્ટર ફિક્સ છે બધાના, બધાને મહેનતાનો પગાર બધા દેવા પડે, જગ્યા લિમિટેડ હોય, એટલે આ લોકો સિસ્ટમથી જ અમારે બધું હાલવું પડે.
બરાબર. બરાબર.
પૈસાનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ડૉક્ટરની રહેવાની, સાચવવાનું, બે સ્તરનું પૈસા કરે એનું રિઝલ્ટ ન આવે.
બરાબર છે.
એ ડૉક્ટર એ માણસ છે, પણ એની લિમિટેડ મર્યાદા હોય બધી વસ્તુને. એટલે હજી વર્ષોથી હાલ્યો એ જ પ્રમાણે હાલવા માગીએ છીએ, વધુ તમે કરી શકીએ એમ પોઝિશન નથી.
અચ્છા, સરગમ ક્લબના સંચાલક તરીકે લોકોને એક તમારો સંદેશો આપી દો.
સમાજના લોકોને બધા વિનંતી કરું કે આપણે સમાજમાં જેટલું થાય આપણાથી સેવા કરવી. પહેલાં આપણો પરિવારને સાચવવાનું, આપણો ધંધાને, પછી સમય મળે તો સેવામાં જવું જોઈએ. અને કોઈ પણ કાર્ય કરતા એને પ્રોત્સાહિત કરવા જોઈએ અને કોઈને કામ કરતા એને આપણે નડવું ન જોઈએ. તમે નડશો નહીં, તમારી મોટી સેવા કરી, વગર સેવા કરી એમ. કદાચ કોઈ કામ કરતું હોય એની ભૂલ થતી હોય, સ્વાભાવિક છે, કરે એની ભૂલ થાય, એનો ઈરાદો નથી હોતો.
બરાબર છે.
એટલે આપણે એકવાર ધ્યાન દો દેવો કે તમારી ભૂલ છે, બીજી ધ્યાન બીજી એ સંસ્થાએ ભૂલ કરે જ નહીં, પણ આ ભૂલ કરે તેમને નિંદા કરવી પણ સારું નથી હોતું. અને કાર્ય કરે એને બધા પ્રોત્સાહિત કરતો લોકોને કાર્ય કરવાની વધુ મજા આવે. આ લોકો મારો પ્રજાને સંદેશ છે.
વાહ વાહ.
મિત્રો, ગુણવંતભાઈ ડેલાવાળાએ સરસ વાતો કરીને કાલથી જે એટલે 1 માર્ચથી જે જયપુર ફૂટ કેમ્પ થયો છે, દર મહિને પેલી, બીજી, ત્રીજી તારીખે એમણે જે રીતે વાત કરી રીતે હોય છે. આપણે ઈચ્છીએ કે ઓછામાં ઓછો લોકોને એવી જરૂર પડે, ઓછામાં ઓછા લોકો દિવ્યાંગ થાય, અકસ્માતના કેસમાં પગ ન ગુમાવે, પણ છતાં એવી તકલીફ છે જ, તો સરગમ ક્લબ તમારી સાથે છે ને 3 દિવસ સુધી 100 લોકોને એ લોકો એક પણ રૂપિયો લીધા વગર ચા પાણી નાસ્તાનો ખર્ચ પણ એ આપે છે ને એ સરસ વ્યવસ્થા કરી છે. ત્યાં એક્સપર્ટ ડોક્ટરો પૈસા દઈને જે કામ નથી થતું એ અહીં નિઃશુલ્ક થાય છે, તો એનો ચોક્કસપણે લાભ લઈએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.